બિસ્તરાન પોટલા બાંધ્યા પ્રભુએ, છેલ્લા જુલમ ઈ જોયા, બળાત્કાર જોયા ઘણા નાની બાળાના. ભગવાન કહે છે ભીતરમાં મને કાયમને માટે એવી કોચવણ છે, મને ખાવાનું ભાવતું નથી, નીંદર આવતી નથી આ જગતના જુલમ જોઈને. બળાત્કાર જોયા નાની બાળાના, સામૂહિક બળાત્કારો, અને છેલ્લે બિચારીના મોઢામાં લુગડાના ડૂચા દઈને એમને મારી નાખે. અરે આનાથી રાક્ષસો હારા હોય. ક્યાં ગયા એના દેવ દેવીઓ, ક્યાં ગયા એના ભગવાન, ક્યાં ગયા એના ગુરુ? આવું બધું બતાડે. આવા આવા રાક્ષસો પેદા કર્યા ધર્મોમાં. બળાત્કાર જોયા ઘણા નાની બાળાના, કાયમ મારે કોચવાવું. કુમળી બાળાઓ જ્યારે નાખે કિકિયારી ત્યારે મારા કાળજા ચીરાઈ જાય છે ભગવાન કે, કારણ કે એ એની છેલ્લી અંતકરણની ધા હોય. કિકિયારી એની અંતકરણની વેદનાની છેલ્લી કિકિયારી હોય. કુમળી બાળાઓ નાખે કિકિયારી, મને રોજ આવે છે એની રાવું. પ્રભુ કે હવે મારે આવા પાપિયાઓમાં નથી પૂજાવું. બિસ્તરાન પોટલા બાંધ્યા પ્રભુને મારાથી રહેવાનું નહીં કે ભગવાન અમારે સંસારીને તો બિસ્તરા પોટલા હોય, પણ તમારે આટલા બધા બિસ્તરા પોટલા આમાં શું ભર્યું છે? ભગવાન બોલ્યા કે આ મારા બિસ્તરા પોટલામાં એકમાં સત્ય છે, એકમાં અહિંસા, એકમાં નીતિ, એકમાં ધર્મ, એટલામાં એકમાં સમાનતા. આવા જે અહીંયા એનું કોઈ ધણી નથી કે હવે હું બધું બિસ્તરા પોટલામાં બધું લઈ જાઉં, કારણ અહીંયા એ કોઈ રાખે એમ નથી. મેં કીધું કે બાપુ ઠીક, તમે આ બધું લઈ તો જાઓ છો, હું તમારા નામે ઘણી રાડું રાયતું ની રાયતું નાખું છું, પણ તમે જાઓ છો ક્યાં રાષ્ટ્રમાં, ક્યાં દેશમાં, એ તો કયો. ભગવાન કે હું એવા દેશમાં જાઉં છું ક્યાં જે મને કોઈ ગોતી નહીં શકે. પાંચ તત્વથી મારો દેશ પર છે. મેં પૂર્વ્યા પૂર્વ દેશ કા મેરી ભાષા ન બૂજે કોઈ. હું એવા દેશમાં જાઉં છું કે ન્યા મને જે મળવાનું પ્રયાણ કરશે ને એ એની હસ્તી મટી જાય ત્યારે હું એને મળીશ, તે સિવાય હું એને મળી શકીશ નહીં. બિસ્તરાન પોટલા બાંધ્યા પ્રભુએ.
મને મળવું જો હોય તો એ દેશનો પંથે એવો છે, પગ વિનાનો, પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો, જે ઘર જાવું મુવા પછી એ ઘર જીવ, જે માણસ જીવતા મરી જાય એને જ મારો ભેટો થાય. એટલે રામો પીર કહે છે, જો ભગવાનને ખોળવા હોય તો મરણ પેલો જે મરે. આની સાધના ઈ છે, સત્યા થઈને સતમાં માલો, તમારા અસત્યના આવરણો બધાય છોડી દો, ત્યારે તમે સત્યા થાઓ. સત્યા થઈને તમે સતમાં માલો અને સતની જ છે સવાય. બાળનાથ ચરણે રામોપીર બોલ્યા કે સતની આગળ નથી બીજું કાંઈ. બીજા એક ચરણમાં રામોપીર કહે છે, આત્માને ઓળખીને હરજી દેહભાવ મટાડો. આત્મા ક્યારે ઓળખાય? આપણી અંદર જે આ જગતે કચરો નાખ્યો છે એ બધો જ્યારે નીકળી જાય અને છેલ્લે વધે નિજ સ્વરૂપ આત્માની. આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. આ અસલ ધર્મને જગત ચૂકી જાય, અસલ ધર્મને જગત ચૂકી જાય. ક્યાંથી શરૂઆત થાય? ભગાડી કે ભાંખુ રાય, શેલી પેઢી માબદ રાય, તરકાણાની સાતમી લી, ન્યાથે દીવે દેવે પૂગશે પૂરા દી. દેવલોકાના શબ્દોને કોઈ અમલમાં નહીં મૂકે, એના મન પડે એવા અર્થ ઘટન કરશે. તુલસીદાસ કહે છે, તુલસી એ સંસાર મેં ભાત ભાત કે લોક સબસે હિલમિલ ચાલીએ. તું બધાયમાં હળી મળી જા. તો ધર્મગુરુએ અને પંડિતોએ બધાય હારે મળવા હળવા મળવા દીધા નથી. ધર્મગુરુએ અને પંડિતોએ ન્યા લગી જોર કર્યું, હગા દીકરાની આભડછેટ રખાવી. કેટલાય ધર્મ એવા છે કે હગા દીકરાને ખાટલાને પાયે બાંધી અને મા બાપ રોટલા ખાય. કેટલાય ધર્મ એવા છે કે ડાબા હાથને અનાજને ન અડાડાય, ડાબો હાથ જમવા ટાણે જુદો રાખે, કુંડાળું પાણીનું ટાંકે, કુંડાળામાં બેહન હાથને બહાર રાખે ડાબા હાથને. પણ એને એ વિચાર્યું નથી કે જ્યારે બાયુએ રોટલા ઘડ્યા હતી તો ડાબો ને જમણો બે ભેગા થયા, તઈ તો રોટલાની ઉત્પત્તિ થઈ છે. એ ભૂલી ગયા. ઓલાના ઘરનું પાણી ન પીવાય, ઓલાના ગોળાનું પાણી ન પીવાય.
ઘણાય ધર્મ એવા હવે તો ભોઠા પડે છે, નકર તો એની ડોલે લુગડાની શીસણીયું ભેગું હોય, જ્યાં જાય ત્યાં કૂવામાંથી એની જાતે પાણી શીશી અને પીએ, એ જ પાણી પવિત્ર. એને ખબર છે કે આ ડેડકા, કાચબા, કરસલા, ડેંડા, માછલા એ પાણીમાં ને પાણીમાં પેશાબ કરે છે ને જાજરું એમાં જ કરે છે. એ ન જોયું. હુવાવડ આવી છે તો હવા મહિનાનું ન્યા ફૂતક, એના ગોળાનું પાણી ન પીવાય, ફૂતક છે. તો ડેડકા, કાચલા, પેલા કરસલા, ડેંડા એ બધા હુવાવડું કરવા હું બહાર જાય પાણીમાંથી, અંદર ને અંદર બધી હુવાવડું થાય ને એ પાણી બધા પીએ. એટલે ગોરખ કહે છે જળ રે મંગાવવું, જળ પવિત્ર ન હોય, જળ અભડાવ્યા માસલીએ રે મારા ગુરુજી, તમને કાહી કી પૂજા કાંઈ કી સેવા ધરું રે મારા ગુરુજી. એટલે ભગાડી કે ભાખું રાય શેલી પેઢી મામદરાય, તરકાણાની સાતમી લીન ન્યાથી દેવે પૂગશે પુરાદી, અને લોકો અસત્યની માન્યતામાં વળગી જાહે. દંડ મુંડને દામોદર દેવ, તેની હિન્દુ કરશે સેવ, હાથ લાકડી હિન્દુ લોક, સગળા પોથા થાહે ફોક. અસલ ધર્મ જગત ચૂકી જાહે, ચુકાવશે પંડિતો, ધર્મગુરુઓ. દંડ લેહે, મૂંડી નાખશે ને માથે જતા ડામ દે, ન્યા ધોડીને જાય. ક્યાં ગયા તા? કે દ્વારકાની સાપુ લેવાઈ ગયા તા. સાપુ શરીર માથે નથી લેવાની, સંતોના શબ્દની છાપ આપણા ભીતરમાં હૃદયમાં છાપ લેવાની છે. જે કોઈ દી ગુરુ મારો ભક્તિનો રંગ લઈને આવ્યા રે તોફાવ્યા અમે ત્રાજવા. લાડુબાઈની વાણી છે. ગુરુ મારો ભક્તિનો રંગ લઈને આવ્યા રે ત્રોફાવ્યા અમે ત્રાજવા. ત્રાજવા ત્રોફાવ્યા પછી એ કોઈ દી જિંદગી સુધી નીકળે નહીં ત્યાંથી. તો આ તો હૃદય ત્રોફવાની વાત છે. હૃદય ત્રોફીને સદગુરુએ એવા શબ્દોની જડ જડી દીધી. સદગુરુએ એવી જડ જડી જડ જડી અપરંપાર, હવે ઉખાડી કોઈની ઉખડે નહીં, ભલે ને લાખો મથે લુહાર. એટલે ભીતરમાં હૃદયમાં છાપ શબ્દની લેવાની છે. પણ આપણું તો એવું થયું છે, એક ડોશીમાને હતા બે દીકરા, બે દીકરાની વહુ, અને ગામમાં સપ્તાહ બેઠી. ગામની બાયું બધી સપ્તાહ સાંભળવા જાય, એટલે બાયુને કે હાલોની મુયું કે હું બાપુ મહારાજ કથા વાંચે છે, એવા ઘા મારે છે, હૃદય હોહરવા જાય ઘા, કેટલાય તો ન્યા ન્યા રૂવે છે, એવા મહારાજ ઘા મારે છે કથામાં. કે પણ બાપુ અમારી હાહુ રજા દે તો અમારાથી અવાય.
તો કે તમે રજા તો લ્યો તમારી હાહુની. હાહુમાં કે આ બધી ગામની બાયું કહે છે કે મારા જેવા ઘા મારે છે, હૃદય હોહરવા જાય છે અને કેટલાય તો ન્યા બેઠા બેઠા રૂવે છે, તમે રજા દ્યો તો અમે જાય. હાહુ બોલે, હું મારા જ લાડવો દે, કામ કરો કામ, શરમાત્યું નથી, તમે ભગતાણિયું થઈ ગયું છો, એ થઈ ગયું હોય ભલે થઈ ગયું, આપણે જો આ કામના પાર નથી, આ ગોદડા ધોવા છે, આ વાહિંદા પૂજા કરવા છે, દાણા નથી જવું, બે હેઠ્યું. બીજે દી બાયુએ કીધું કાં તમારી હાહુ? કે બાપા રજા નથી દેતી, અમારી હાહુ કેમ આવી? કે હાલો આજ અમે આવીએ. ગામની 4-5 બાયું આવ્યું ડાયું ડાયું. હે માં, 7 દીની જ સપ્તાહ છે, કાલ પૂરી થઈ જાય, એક દી તમારા છોકરાની વહુને મોકલે, હું લાડવો ત્યાં મળી જાય મોકલો. કે પણ અમારું માનો માડી, આજનો દી મોકલો, પછી કાંઈ નહીં, કાલ ન મોકલો તો કાંઈ નહીં, જાવ વેલ્યુ ગુડાજો પાછું. બારી નીકળીને બે વહુએ કીધું કે જોયો અમારા હાહુનો સણકો, કે આપણે હવે આમ એક કળથી કામ લઈ. ગામની બાયું કે હું કે સપ્તાહ પૂરી થાય ને પ્રસાદ વેસે ને આપણે બધી બબે દાણા ખાવાનું, બધોય પ્રસાદ બતાવીને તમારે હાહુ વાળું લઈ જાવ. બધી બબે દાણા ખાધા ને બધી આ બે વહુને દીધો તો આટલો બધો પ્રસાદ થયો ભેગો, કે જાતા વેચ તમારી હાહુને દેજો. હાહુ તો બેઠા હતા, તા બે વહુ આવીને મોરથી પગે લાગ્યું અને પ્રસાદ દીધો. લ્યો માં, કે હું કે પ્રસાદ? માએ જ્યાં પ્રસાદમાં જોયું તો માલિકો બદામના દાણા, માય કાજુના દાણા, દ્રાક્ષના દાણા. ડોહીમાના મોઢામાં પાણી આવ્યું કે આવું રોજ વેચે છે ત્યાં? અરે કે દોથા ને દોથા દે છે, આ તો અમારે ખાતા ખાતા વધ્યો ઈ લાવ્યું છે. મારી આ હારની વ્યાધિનો તો પાર નહીં આવે, કાલ મારે આવવું છે. ડોહીમાં તૈયાર થયા, કાલ મારે આવવું છે, આ વ્યાધિ તો નહીં મટે. હજી તો ગોર બાપા પોથી સાફ સૂફ કરીને છોડતા હતા, ત્યાં ડોહી આખા ગામની મોર પૂગી. અમે બેન હરી હરી ગોર બાપા થવા દ્યો. માડી કે હજી ગામનું કોઈ આવ્યું નથી, એમ કેમ થવા દેવાય? ગામ બધું આવે, આ બધું માણસ ઓડિયન્સ આખું ભરાઈ જાય તો પ્રસાદ વેચો.
પ્રસાદ માડી એમ ન વેસાય. ડોહી કે ન ભાઈ મને ઊંડરે સડાવી. તાતા આ ટોળા ને ટોળા બાયું આવવા માંડ્યું, ભરાઈ ગયું. ઓડિયે ડોશીએ કીધું કે સેવાડી બેહું ઠેઠ બધાની વાહે, આ ભાગ્યો ક્યાંક ઘા મારે તો ક્યાંક હું ઝપટમાં આવી જાઉં. બધાની વાહે બેઠી, મનમાં ઓલું કે બાપુ ઘા મારે છે મહારાજ, હૃદય હું કેટલાય તો ન્યા ન્યા રૂવે. બધાની વાહે બેઠી ડોહી, આ એનો ઘા નહીં ફૂગે. મહારાજે કથા શરૂ કરીને ડોશીમાને ઝોકા શરૂ થયા. ઝોકા એવા શરૂ થયા કે ત્રણ વિહામે ઝોકો લઈ ઠેઠ જમીન ઢાળું માથું જાય ને પાછી આમ કરે. એમાં કુદરતી બોકડો ક્યાંકથી ફરતો ફરતો આવ્યો. બોકડે ધ્યાન કરીને જ્યાં જોયું ડોહીનું માથું ઠેઠ જમીન, પાછી આમ ઊંચું માથું કરે, બોકડાને થયું કાં તો ધીક લે છે. બે પગે ઊભો થયો બોકડો, ના ફાયર વિન્ડ જાય ખોપરામાં નાખીને નીકળે, ડોહીની વરાય નીકળી ગઈ. બધા કેટલા ધોળો ધોળો માને મારી નાખ્યા અને બોકડો તો ધરતીયું કાપી ગયો, ભાગી ગયો. ડોહી માને જોળીમાં નાખી ગયા, તમર સડી ગઈ, જોળીમાં નાખીને લઈ ગયા ઘીરે. આ હોબડું હોજી ગયું, હળદર ને મીઠું ને રાઈ ને ભર્યા. હા લઈ તો ન્યા હબાકો પડે. ગામની બાયું આવ્યું કે માં શું થયું? એ આ વાલા મુયું વાહે થયું થયું મારી હું ઠેઠ સેવાડી બે એની માને વરે ન્યા માર્યું. સમજ્યા? નકરને સમજવું જોઈએ કે ગઢા માણસને આવો ઘા મરાય, બોકડો મારી ગયો એ તો ખબર નથી. એમ ભજન સત્સંગમાં પરાયણે જે આવ્યા હોય વ્યવહારના માર્યા. સત્સંગમાં કે કાંઈ શબ્દોમાં પ્રેમ ન હોય, પછી એમાં કદાચ કોક વાણી ફટાણા જેવી એ હોય, એ એને માથે લઈને જાય કે આમ અમને કીધું, હોબળા ભૂંડા કરીને જાય અહીંથી. એને સ્વાતે બેસીને સમજાવો રે, આ છટકેલ ના આવે સાનમાં. એના અંતરના અવગુણ કોઈ અળસાવો રે, ભટકેલ ના આવે ભાનમાં. એટલે પરમાત્મા કહે છે હવે હું અહીં પાછો નહીં આવું. આવા જુલમ થાય છે. અસલી શીલા સાંડ છે, થાહે નાસણ વેળા નત. અસલી માર્ગ દુનિયા મૂકી દે, આખું જગત નાચવા ઉપર ઉતરી જાય. દીકરી નાચ કરતી હશે ને બાપ જોતો હોય છે, દીકરી નાચ કરતી હશે, ભાઈ જોતો હોય છે. અસલી શીલા સાંડ છે, થાહે નાસણ વેડા નત. મામય ભણે માયસરિયા, ત્યાંથી ગત મટીન થાહે અવગત. એક વાત કરી દઉં, ચાંદીગઢના હઠીસિંહ બાપુ 12 મહિને મને તેડાવે, મારો પ્રોગ્રામ રાખે. એના દીકરા મીરજીભાઈ રાયજાદા એ ધારાસભ્ય હતા. એટલે મારા હમું ગાડામાં ગાડલું નાખી અને ગાડું જોડીને આવ્યા. હું ગાડામાં બેઠો, ગાડું કેશોદની બારોબાર નીકળ્યું. એટલે ગાડાવાળો બોલ્યો કે થોડુંક બાપા બકાલું બધું લેવું છે, આ ગાડું ગામમાં ગયા ફેરવીએ. એટલે આ વડલાને સાંઈએ ગાડું હું છોડું, બળધું અહીં બાંધું ને અમે થોડુંક ખરીદી કરી આવીને તમે અહીં છાંયડે બેસજો. મેં કીધું ભલે જાઓ. બાજુમાં એક મરજાદી ભાભો, બિચારાનું લાલ લાલ મોઢું તડકાનું તપીને થઈ ગયેલું ને ઓલું સાંડલો માંડેલ ને છ બગલી પહેરેલી. મને જોઈને મારી પાસે આવ્યા બાપો, મને કે ક્યાં રહેવા? કહું રહેવું વિજાપુર. ક્યાં જવું છે? કહું જવું ચાંદીગઢ. મને કે સુખી લાગો છો? મેં કીધું હું સુખી, મારા કરતાં તમે સુખી લાગો છો, પણ તમે આ કેમ ભેહું સારવાનું કામ કરો છો? મને કે બે હાથી રાખું એવી ત્રેવડ છે મારામાં, પણ મને કે છોકરાઓની વહુ કરોડોપતિની છોકરીઓ આવ્યું છે ઘરમાં, આમ રેડિયામાં ફિલ્મનું ગીત આવે, હું બેઠો હું ને એ માટે રેડિયામાં ડેન્સ કરવા કે મારે તો જમી માગ દે તો હમાઈ જાઉં કે કરવું ને કાંઈ કહેવાય નહીં કે કરોડોપતિની અબજોપતિની છોકરીઓ લેવા છે. હું હામો બેઠો હું તો એ તો આરી હામાં જોઈને એ સમજ્યા માથું ઓળખતું હોય ને રેડિયામાં ગીત આવે એટલે મને નાસવા. એટલે ટૂંકામાં અસલી શીલા સાંઢ છે થાહે નાસણ વેળા નચ, મામઈ ભણે માયસરિયા ન્યાથી ગત મટીન થાહે અવગત, અસલી ધર્મ લોકો ચૂકી જાહે. હરિભજનમાં હેત નમળે રોષ જોશે ભાંડને ભવાય, પરિણા ધનીથી પ્રીત નમળે થાશે અવરથી આધીન. કળિયુગ કૂડો આવ્યો બે કાંઠાની બાર રે, આવો પાપી પોરો જાગશે, થાજો સત ધર્મને આધીન. સત ધર્મને આધીન રહેજો ને અસત્યના આવરણ છોડી દેજો. એટલે 18ના ઓતરી 19ના થાય.
બગાડી કે ભાખું રાય, છેલ્લી પેઢી મામદ રાય, તરકાણાની હાથમી લી, ન્યાથી દેવે પૂગશે પૂરાદી, દંડ મુંડ દામોદર દેવ, તેની હિન્દુ કરશે સેવ, હાથ લાકડી હિન્દુ લોક, સગળા પોથા થાહે ફોક, નગરમાંથી નાણાં નીકળશે, સોપગ સાલી મુંગલ લેશે, વૈઠું તૈઠું ધણીનું ખેતર, પાલણ ભણે ધ્રમ્યો, તેદી સોરું નહીં રાખે માવતરની પેત્ર. તેદી મા બાપ દીકરો અને દીકરી મા બાપના કહેવામાં નહીં હોય. માનું નહીં માને દીકરી, બેટો નહીં માને બાપ, ઘર વખતને વાદ ઘણા હોશે, ઘણા હોશે સંગ્રામ. કુટુંબમાં કળો લાગશે, ભાઈઓમાં સંગ્રામ, એવા કળયુગના દિવસો આવશે. પાલણ ભણે ધ્રમ્યો હું પંડિત ભાખું પીરગર મામ. 18ના ઉતરી 18ના ઉતરી 19ના થાય, ત્યાંથી અયોધ્યાને આંબો જાય. 18ના સંવંત ઉતરીને 19ના સંવંત બેસે. અયોધ્યામાં રામચંદ્રજીનું પ્રમાણ ઘટે. આંબાની અંદર કેરીની સુગંધની ટકાવારી ઘટે. 18ના ઉતરી 19 ના થાય, અયોધ્યાને આંબો જાય, જાહે ગંગાને જાહે ગાય. જે પૃથ્વીમાંથી ચોમાસામાં ગંગાજી પ્રગટ થતા એનો પાણીનો દીવો બળતો એ 100 વર્ષથી બંધ થયું છે. એક વખત મેં જોયું છે, અમારા બાજુમાં ચાંદલી ગામ છે, ત્યાં ગંગાજી પ્રગટ્યા હતા, ત્યાં મેળો ભરાણો હતો. એટલે જાહે ગંગા જાહે ગાય, ગાયની માન્યતા નહીં રહે. લોકો પૂઠાની ગા, ચીથરાની ગા, પિત્તળની ગા એને પૂજશે ને સાચી ગાનો કોઈ ધણી નહીં હોય. આપણે નજરે જોઈએ છે. અત્યારે ગધેડું ક્યાંય રેઢિયાર નહીં જડે, ગધેડું રેઢિયાર નહીં જડે ને તમે ગાયું ન જુઓ. મોટી મોટી સિટીઓમાં હમણાં અહીંથી મારે જામનગર પ્રોગ્રામ છે 2 તારીખનો, જામનગરથી સીધું સુરત જવાનું છે, વાપી નવસારી. અમે રાતના ભજનનો પ્રોગ્રામ પૂરો કરીને નીકળીએ, રોડની વચ્ચે 20 20 25 25 ગાયોના ટોળા બેઠા હોય. હેઠું ઉતરીને ત્યાંથી ઉઠાડીએ તે સાધન હાલી શકે. એટલે એના ઉપરથી નક્કી થાય છે કે ક્યાંય ગધેડું રેઢિયાર જડતું નથી. અને આ ગાયું કેની? કોઈ હરિજનનું છે, કોઈ ભંગિયાવનું છે? આ ગાયું કેન્યું છે? જે ગાયુના પૂજારી છે એન્યું છે. જ્યાં લગી દોવા દઈએ ત્યાં લગી રાખે ને પછી છોડી મૂકે. અને આંદોલન કરવું હોય તો કહે કે ગૌ હત્યા બંધ કરો.
હલતી ચલતી હિન્દુ ખાવે, મડદા ખાવે મેઘ, મારીને ખાઈ ગયા મુસલમાની તીનુમાં કોણ ઠેઠ. હાલતી ચાલતી ગાયને હિન્દુ ખાય છે. દોવા દે ત્યાં લગી એની સાસ ને દૂધ ને ઘી પછી પૂરું થયું, છોડી મૂકે. ભયંકર પાપ. જાહે ગંગા જાહે ગાય, જાહે નાણું જાહે ન્યાય. અસલી નાણું નહીં રહે દુનિયામાં. અસલી નાણું 16 રૂપિયાની હોના મોર, એ અસલી નાણું. એ હોના મોર ગયા પછી હોનાની ગીનીઓ આવી, એ ગીનીઓ ગયા પછી પ્યોર ચાંદીની કોરીઓ આવી, અને કોરિયું ગયા પછી રાણી સિક્કા ને એડવરના ચાંદીના રૂપિયા આવ્યા. ત્યાર પછી આ કાગળનું ચલણ આવ્યું, નોટું. એમાં એવી આગાહી કરેલી છે, કળકળતો કળિયુગ આવશે, ધરતીના પડશે દાવા, મેદનીને માથે મરી દળાહે, પાલણ ભણે દ્રમ્યો એક દી કાગળ કરશે બાવા. રાખ ભૂમતા નોટું કરી દેશે. કારણ કે રાજા ખોટા, પ્રજા ખોટા, ખોટા મિત્રુઓના હેત, હશે ભલે ધીંગા ધડબા, પાલણ ભણે દ્રમ્યો એના આંગુમાં નહીં હોય સેત. તેથી ઝાકળિયા મેં વરસે, પાણી જાહે પતાળ, હતે સતે નહીં વાપરે, પાલણ ભણે દ્રમ્યો એના દિલમાંથી નહીં જાય દુકાળ. ગજહણ ગજહીણ પૃથ્વી, ગગનહીણ પાણી, વેદહીણ બ્રહ્મા, પાલણ ભણે દ્રમ્યો આવશે એવી કળયુગની નિશાની. પછી કાશ્મીર ડુંગરથી ચડશે કેકાણ, એના દલી નગર પડશે મેલાણ. ઓલો દોલો આવશે શેખોન સાઈ બાણ, ઘર પાસ્તાના પાલટે, પાલણ ભણે દ્રમ્યો આવશે એવા આગમના એધાણ. બોડિયા મુંગલ આવશે, એની ટોપી માથે ફૂલ, હાટે હરમું બેસે, પાલણ ભણે દ્રમ્યો એના માજન કરશે મૂલ. એટલે રાજા લૂંટે એને ચોર દંડે, એની વાહે નહીં ચડે વાર. જેના હાથમાં સત્તા છે એને રાજ કહેવામાં આવે. ઈ લૂંટે એટલે લાસુ લે, ગરીબના લોહી પીહે. અરજી દેવા જાહો તો તરત સામેથી કહે કે એને માથે વજન મૂકજો, નકર અરજી ઉડી જાય. રાજા લૂંટે એને ચોર દંડે, ચોર લોકો એને કરપ્શન ખાતામાં પકડાવશે, એવો કળિયુગ આવશે. રાજા લૂંટે એને ચોર દંડે, જેની વાહે નહીં ચડે વાર. આ પ્રજાનો કોઈ ધણી નમળે ને એમાં લૂંટાશે સંસાર. કળિયુગ કૂડો આવ્યો બે કાંઠાની બહાર, આવો પાપી પોરો જાગશે, થાજો સત ધર્મને આધીન.
એટલે પરમાત્મા કહે છે આ એક બિસ્તરા પોટલામાં ન્યાય છે, નીતિ છે, ધર્મ છે, શીલ છે, સંતોષ છે. અહીંયા કોઈને એની જરૂર નથી, એટલે આ બિસ્તરા બાંધીને હું લઈ જાઉં છું. બીજા ભજનમાં સુખ દુઃખમાં સંભાળે તેનું સાટું આમ વળાવે. ધીક ધીક માનવ દુષ્ટો તમોને દારૂણ દુઃખ કેમ ના આવે. પ્રભુ કહે છે મને આમ દુનિયા બહુ દુભાવે. તો હવે આ બધું પરિવર્તન કરવા માટે કરવું શું? એને માટે સત્સંગ સિવાય બીજો કોઈ ઉપાય નથી. સત્સંગ વિના મન સુધરે નહીં. અને સત્સંગ કેવો? ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં,
ભજનમાં ગયા તા અમે એવા સતસંગમાં.
મારું મનડું રે રંગાણું એવા રંગમાં રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં.